Amreli માં ચેટીચાંદ અને ઝૂલેલાલ જયંતીની ઉજવણી કરવામાં આવી. Amreli માં ચેટીચાંદ અને ઝૂલેલાલ જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સિંધી ભાઈઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો દર્શને ઉમટ્યા હતા. દિવસભર ધાર્મિક કાર્યક્રમોના આયોજન શહેરના ગાંધીબાગ રોડ પર આવેલ ગુરુદ્વાર ખાતે કરવામાં આવ્યું હતું. ચેટીચાંદ નિમિત્તે દિવસભર ભજન, કીર્તન અને શોભાયાત્રા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. સિંધી સમાજના નૂતન વર્ષ ચેટીચાંદ અને ઝૂલેલાલ ભગવાનના જન્મદિવસને ચૈત્રી બીજની સિંધી સમાજના તીર્થસ્થાને ઝૂલેલાલ મંદિરને પ્રતિવર્ષની જેમ ઉજવણી કરવામાં આવી હતી. સાંજના સુમારે ભવ્ય શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી. ત્યારબાદ રાત્રિના સમયે સમૂહ જ્ઞાતિ ભોજનનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
આજે ચૈત્રી સુદ બીજ ચેટીચંડ મહોત્સવ, ઝૂલેલાલ સાંઈનો જન્મદિવસ છે. આજની તારીખને હું એક વખત ફરી યાદ કરું તો 10/4/1967ના દિવસે સિંધી ભાષાને ભારતની ભાષાઓમાં સમાવેશ કરવામાં આવ્યો. એ પણ આજે મોટો દિવસ છે અમારા માટે. અત્યારે અહીંયા આરતી, ચણા અને શરબતનો પ્રસાદ આપીશું અને સાંજે 7 વાગે સાંઈજીની અહીંની પ્રોગ્રામની સમાપ્તિ કરીને આરકે હોલમાં જમણવારનો પ્રોગ્રામ અને ફરીથી ત્યાં બહેનો માટેની આરતીને પૂજનનો પ્રોગ્રામ રાખેલ છે. એ રીતે આજનો દિવસ અમે ઉજવવાના છીએ. બધા સર્વે ભાઈઓને અમારા આ દિવસની હાર્દિક શુભેચ્છાઓ, શુભકામનાઓ. તમે બધા પધારો અને અમારા પ્રસંગનો લાભ લ્યો. જય ઝૂલેલાલ.
લાલ.